વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળ અને સત્તર સપ્ટેમ્બરે GUJARATના પ્રવાસે છે, ત્યારે જૂની પેન્શનની યોજના પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓને નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરે આંદોલન કરશે એવી ચીમકી ઉચ્ચારી હતી. જો કે મોદીના GUJARAT પ્રવાસ બાદ પાંચ દિવસમાં સરકારી કર્મચારીઓની વાત સાંભળી યોગ્ય ઉકેલ લાવવાની સરકારે બાંયધરી આપી છે. તો સરકારી કર્મચારીઓની હડતાલની ચીમકી સામે સરકાર ઘૂંટણીએ આવી ગઈ છે. પીએમના જન્મદિવસે આંદોલન ન કરવા સરકારે કર્મચારીઓને અપીલ કરી છે. તો પીએમ GUJARATથી રવાના થયા બાદ તમામ માંગ પર સરકાર વિચારણા કરશે એવી બાંયધરી આપી છે. તો સરકારી કર્મચારીઓની હડતાલ મોકૂફ રહી છે. તો આવતા અઠવાડિયામાં ફરીથી સરકાર બેઠક કરશે.
જે છ, તેર, વીસ અને સત્યાવીસ એ અમારા ધરણાના કાર્યક્રમનો કાર્યક્રમ આપેલો હતો. અગાઉ બાવીસની અંદર સોળ નવ બાવીસે અમારા બે વર્ષ પૂરા થાય છે, એના અનુસંધાને અમે આ કાર્યક્રમ છે એ સોળ નવને ધ્યાનમાં રાખીને સત્તર તારીખથી કાર્યક્રમ ચાલુ કરવાનું જાહેર કર્યું હતું. જે તે સમયે બાવીસમાં ચૌદ પ્રશ્નો પાંચ મંત્રીની કમિટીએ સ્વીકાર્યા હતા, બે પ્રશ્નો સ્વીકારવામાં નહોતા આવ્યા. જૂની પેન્શન બે હજાર પાંચ પછીના અને જે ફિક્સ પગાર યોજના હતી એના સિવાયના તમામ પ્રશ્નો સ્વીકારવામાં આવ્યા હતા. બાકીના તમામ પ્રશ્નમાંથી બે ઠરાવ સિવાયના તમામ ઠરાવ કરી દેવામાં, તેર પ્રશ્નના ઠરાવ કરી દેવામાં આવેલા હતા. પછી લોકસભાની ચૂંટણી વખતે એક ઠરાવ કરવામાં આવ્યો, જે પ્રશ્ન એ હતો કે જે દસના ચૌદ ટકાવાળો કરવાનો બાકી હતો. હવે રહ્યો છે અમારો બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ છે એનો ઠરાવ જે બાકી છે, સરકાર સાથે સમાધાન થયેલું છે. સાતમા પગાર પંચના ભથ્થા અને બે હજાર પાંચ પહેલાંના જૂના સમાધાન મુજબના બે પ્રશ્ન અમારા બાકી છે. નવા પ્રશ્ન માટે અમે બીજા સાત પ્રશ્નો છે એ રજૂ કરેલા છે. પાંચ મંત્રીઓ સાથે એક બેઠક થઈ, એને અધિકારીઓ સાથે રાખીને બેઠક કરી, એમાં ચર્ચાઓ કરવામાં આવી. બે કે ત્રણ પ્રશ્ન એવા છે કે એને વધારે પડતા ચર્ચા કરવાનો હોય. ગઈકાલે પણ ઋષિકેશભાઈ સાથે બેઠક થઈ અને એને કીધું કે માન્ય વડાપ્રધાન જ્યારે આવે છે ત્યારે વ્યસ્તના બધા અધિકારીઓના કારણે, અમે બધા મંત્રીઓ વ્યસ્ત હોવાના કારણે અમને ફક્ત એક અઠવાડિયાનો ટાઈમ સમય આપો, અમે એક અઠવાડિયાની અંદર આપની સાથે સમાધાન કરી અને જો પ્રશ્ન તમને યોગ્ય નિર્ણય ના મળે અને યોગ્ય ના લાગે તો આપે જે કાર્યક્રમ આપેલા છે, જે ધરણાના કાર્યક્રમ, એના સિવાય પણ તમારે જે કાર્યક્રમ આપવા હોય એ આપ આપી શકશો. અને એ અમને જે ચર્ચાઓ થઈ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ વાત કરી છે, સાહેબે ધ્યાનમાં પાંચેય મંત્રીશ્રીઓએ કેબિનેટમાં ધ્યાનમાં વિષય મૂક્યો છે કે અગાઉ સમાધાન થયેલા છે ત્યારે અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી હતા અને એને આ જ રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી હતી અને એના બે વર્ષ સુધી આ ઠરાવ બે હજાર પાંચ પહેલાંનો હજી સુધી થયેલો નથી. વારંવાર આંદોલનના કાર્યક્રમો કર્મચારીઓ કરેલા છે. ફરી પાછી અમે કાર્યક્રમો કરવા માટેની જાહેરાત સમગ્ર રાજ્યના કર્મચારીઓ બધા મંડળો સાથે મળી અને અલગ અલગ રીતે જે કાર્યક્રમો થતા હતા એના બદલે એક સાથે આખા રાજ્યના કર્મચારીઓએ આ કાર્યક્રમ આપવાનું નક્કી કરેલું હતું. આજે જે અમારી સત્તર તારીખની વાત છે, એ માટે સરકારે ગઈકાલે પણ ઋષિકેશભાઈએ કીધું કે અમે પણ વ્યસ્ત સમયના કારણે એક અઠવાડિયાની અંદર આપની સાથે બેસી અને જે પ્રશ્ન છે એમાં જે દાખલા તરીકે જૂની પેન્શન બાબતનો કેન્દ્ર લેવલથી આખી જે પ્રશ્ન છે, જેવી નવી યોજના બહાર પાડી છે એનો અભ્યાસ કરીને જે કાંઈ નિર્ણય આવે એ બે ત્રણ બાબતના અભ્યાસ કરવાની જરૂરિયાત હોય, એટલે ફરી સંપૂર્ણ આઠ દિવસની અંદર આપને સાંભળીને અધિકારી સાથે બેસી અને સંપૂર્ણ પ્રશ્નનો જાહેરાત છે એ આઠ દિનની અંદર અમે કરશું. ન કરવામાં આવે તો અમારા જે કાર્યક્રમ આપેલા છે એ ધરણાના કાર્યક્રમ ચારે ચાર રવિવારના અમને સંતોષ નહીં થાય, અમને નિર્ણય નહીં મળે અથવા અને અમને ન્યાય નહીં મળે તો અમારા કાર્યક્રમો સત્તર તારીખે જે ઓનલાઈન છે એ પૂરતા અમે હાલ સ્થગિત એક સત્તર તારીખ સિવાયના અમારા કાર્યક્રમો ચાલુ છે. અને જરૂર પડશે તો સરકાર અને કર્મચારીઓ એક સાથે બેસી બંને એકબીજાના હાથ પગ હોય અને અમને ન્યાય મળી જાય તો અમારે કોઈ કાર્યક્રમ કરવાની જરૂર નહીં પડે, અને જરૂર પડશે તો અમે અમારા ધરણાના કાર્યક્રમ કર્યા આપ્યા છે એના કરતાં પણ જવલત કાર્યક્રમ આપવામાં ક્યાંય કર્મચારીઓ પાછી પાની નહીં કરે.
નહીં, એટલે તમે.